શ્રેયસ મેડિકેર સંચાલિત એમએન મહેતા જનસેવા હોસ્પિટલ, વાપી ખાતે અત્યાધુનિક state of the art cath lab વિભાગનું લોકાર્પણ કરાયું. તારીખ 10 ઓગસ્ટ 2024ના રોજ શ્રેયસ મેડિકેર સંચાલિત એમએન મહેતા જનસેવા હોસ્પિટલ, વાપી ખાતે ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી, નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈ અને Managing Director, India President, Asia Huber Group Suresh કાલરાના હસ્તે અત્યાધુનિક state of the art cath lab વિભાગનું લોકાર્પણ કરવામાં આવ્યું. શ્રેયસ મેડિકેરના પ્રમુખ નિમેશભાઈ વશી અને મેનેજિંગ ટ્રસ્ટી સુરેખભાઈ દેસાઈના જણાવ્યા મુજબ, હોસ્પિટલ ખાતે અત્યાધુનિક કેથ લેબ વિભાગ કાર્યરત થવાથી વાપી તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના હૃદયરોગના દર્દીઓની સારવાર દક્ષિણ ગુજરાતના ખ્યાતનામ કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર દેવાંગ દેસાઈ, સુરતની ટીમના ડોક્ટર પ્રણવ ઓઝાના નેજા હેઠળ કરવામાં આવશે. દર્દીઓને ખૂબ જ રાહત દરે સારવાર આપવામાં આવશે તેમજ ઈએસઆઈસી, આયુષ્યમાન યોજના હેઠળ પણ દર્દીઓને સારવાર આપવામાં આવશે. વધુમાં હોસ્પિટલમાં બ્લડ બેંક, એમઆરઆઈ મશીન, 200 બેડની સુપર સ્પેશિયાલિટી અને 250 કેડબલ્યુના સોલર પાવર પ્લાન્ટ જેવા નવા પ્રોજેક્ટ ચાલુ કરવાની યોજના છે. કેથ લેબના મુખ્ય દાતા હુબર ગ્રુપના સહયોગથી તેમજ કો ડોનર નીલાબેન કિશોરભાઈ દેસાઈ, પંપ પ્રાઇવેટ લિમિટેડ, કિપ્રા ઇલેક્ટ્રિકલ મોટર્સ, હિન્દુસ્તાન ઇલેક્ટ્રિકલ મોટર્સ તેમજ બસંતી દેવી જેઠમલ કેડિયા તથા સહયોગી દાતાઓનો આભાર વ્યક્ત કરી લોકાર્પણ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું.
શ્રેયસ મેડિકલમાં આજે આધુનિક કેથલેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જે આ વિસ્તારના દરેક નાગરિકો માટે અને વાપીથી મુંબઈ અને વાપીથી સુરત સુધીના દરેક દર્દીઓ માટે પણ આ એક રાહતનું કેન્દ્ર બની રહેશે. સાથે સાથે એના જે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર છે પ્રણવ ઓઝાજી, એમણે કહ્યું છે કે આ મશીન એકદમ આધુનિક છે અને એના લીધે એમને સર્જરી કરવામાં, એન્જિયોગ્રાફી કરવામાં, એન્જિયોપ્લાસ્ટી કરવામાં પણ ઘણી રાહત રહેશે અને એના લીધે જે દર્દી છે એને પણ ઘણી બધી સવલત રહેશે. આવું એક સુંદર સાહસ જ્યારે વાપી ખાતે શરૂ કરવામાં આવ્યું છે, જનસેવા અને શ્રેયસ મેડિકલના સર્વે ટ્રસ્ટીઓ નિમેશભાઈ, સુરેખભાઈ અને સાથે સાથે સિદ્ધાર્થભાઈ અને જેમણે આ પ્રોજેક્ટ માટે ડોનેશન આપ્યું છે એવા જુબરના સુરેશભાઈ કારલાજીને પણ આ પ્રસંગે ખાસ અભિનંદન આપું છું કે જનસેવાના કાર્યમાં આ એક વધુ પીછું વાપી ખાતે ઉભું રહ્યું છે.
बहुत धन्यवाद आपका कनु भाई, बहुत बहुत धन्यवाद, आपने वक्त निकाला आज। जैसे मैंने पहले कहा, हम लोग हमेशा कोशिश करते रहेंगे, जिस एरिया में हम ऑपरेट करते हैं उस एरिया में जितना रिसोर्सेज यूज कर रहे हैं उतना हम रिवर्ट बैक भी कर सकें। अपने अपने सामर्थ्य के हिसाब से एजुकेशन और हेल्थ केयर में हमेशा साथ देते रहेंगे आपको। और मैं बहुत खुश हूँ जब आप देखते हो कि ऐसी किसी एक्टिविटी का एक्चुअल टेंजिबल इम्पैक्ट आपकी आंखों के सामने होता है, तो ये देख के लगता है कि हाँ, जो भी आप कोशिश कर रहे हो, जो प्रयास आप कर रहे हो, वो सफल हो रहा है। बहुत बहुत धन्यवाद आपका। इसको सफल
ડૉક્ટર ઓઝાએ જેમ જણાવ્યું કે આ બેસ્ટ મશીન છે, એનાથી દર્દીને એઝ વેલ એઝ જે સ્ટાફ છે પેરામેડિકલ, એમને પણ ઘણો ફાયદો થશે. કનુભાઈ અને કારલાજી દર વખતે અમને જે પ્રમાણે સહયોગ આપે છે દરેક પ્રોજેક્ટમાં, ભવિષ્યમાં બી એવો સહયોગ મળતો રહેશે એવી આશા.
હું ડૉક્ટર પ્રણવ ઓઝા છું, કાર્ડિયોલોજિસ્ટ. હું વાપીમાં ઓલમોસ્ટ 3.5 વર્ષથી અત્યારે સેવાઓ આપું છું. આની પહેલાં હિન્દુજા હોસ્પિટલ મુંબઈમાં હતો. આજે આપણે અહીંયા ભેગા થયા છે જે જનસેવા ટ્રસ્ટ, શ્રેયસ મેડિકલ ટ્રસ્ટ દ્વારા જે કેથલેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે ઉબર ગ્રુપના સહયોગથી. આ એક જે લેટેસ્ટ મશીન છે, આપણા એરિયામાં સૌથી સારામાં સારું મશીન છે, જેની ફેસિલિટી આપણને મળવાની છે. આ બેસ્ટ મશીન છે જે પેશન્ટ માટે ઘણું ઉપયોગી રહેશે અને આપણે ઈચ્છીએ કે આનાથી આપણે એક સારી સેવાઓ પેશન્ટને આપી શકીએ. કાર્ડિયક ઓપીડીનું પણ આપણે અહીંયા સ્ટાર્ટ કરશું. એનો ટાઈમિંગને આપણે ડિક્લેર કરશું ટૂંક સમયમાં કે કઈ રીતે આપણે અહીંયા સ્ટાર્ટ કરશું. અને આ બધી ફેસિલિટીઓ આપણા આ વાપી વેસ્ટના એરિયામાં ખાસ કરીને અત્યાર સુધી કોઈ કેથલેબ નહોતી, તો એ આપણને પેશન્ટને એક સુવિધા મળશે. ઇમરજન્સીમાં આપણે સારવાર આપી શકશું અને પેશન્ટને આપણે બેનિફિટ કરી શકશું. આભાર, thank you.